હેલો ગાઈસ, ઉઠીને આજ તો તૈયાર થઈ ગયા છીએ. આજ તો 26મી જાન્યુઆરી છે. એરો પોતું મારે છે અને અમે થોડી વાર રહીને તરત જવું આપણે શાળામાં. જાન્યુઆરી, 26મી જાન્યુઆરી એટલે આજ તો શાળામાં પ્રોગ્રામ હશે બધા છોકરોના, એટલે જોવા જઈશું. એમ આમ યશીએ રિહોણીયા કે મને છોકરો જેવા તૈયાર કરો, બધા તૈયાર થાય ને ચણિયા ચોરી પહેરીને તે.
હમણાં આવવા દે પછી.
મારા મમ્મીએ તો વહેલા વહેલા દાળ મેલ દીધી છે, કારણ કે પ્રોગ્રામ જોઈને આવશું તાણે રંધાશે, એટલે વેળા સતી ઉઠી જઈ છે. અને ભોટો તો વાહન ધોવા મંડી છે.
હા.
પડે ના બેટા, પડ.
એવું ના જાન. ઓહો. અહીંયા જેવું, અહીંયા જેવું. હા, એટલે દિવાળી જો.
શ્યામ કે આ રિયાન તો તૈયાર કરવા આવીએ રીતુ. હા, રિયા તૈયાર.
હા, એવું પહેરાવું તને, આપણે પડી છે. એવી પહેરાવું, હા, એવી પહેરાવું ના છોકરા. હા, એવી પહેરાવું.
અમારી યશુ રિહોણીયા લુગડો પહેરવા રિયાન જોઈને.
હા, ચાલો તો કાકો લઈ જાય, કાકો લઈ જાય.
યશુ તો તૈયાર થઈ જઈ છે અમાર. નિહાળમાં જવા છોકરો બધો જાય તે એ રિહાય છે નિહાળમાં જવા માટે.
જવાન, જવાન બેટા.
હા, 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 હા. સરસ તૈયાર થઈ જાય.
નાચજે, નાચજે.
આ બધો બેસી ગયો.
બેન શું કરાતો હતો? મારા મંદિરમાં શું કરાતો હતો?
એવું નાચવાનું.
ઘૂમર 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 ઘૂમે રે. યશુ ઘૂમજે, ફરજે, ગોળ ફરજે, ગોળ ફરજે.
હા, સદરું જો કેવો લાગે પણ આ તો મોટું આ ફૂલકો સદરું. અને આ તો ઠંડી એટલે ને કોને ને કશું ના પહેરે ને મસ્ત.
એવું? ખરેખર ના હોય.
કે રિયાન જેવી જ કે ચણિયા ચોળી પહેરવી છે.
એવું કે
હા. અમારે તો એક ચણિયા ચોળી લાઈન મેલવી પડશે, અંદર શબ્દ તો
ખાખરો બાખરો ખાવો નહીં હજુ ભાઈ?
અલે આ ખાખરો મન તો આલો બીજા.
એ પડે.
મી તો જીજુ ઉઠાવે છે. જીજુ ઉઠાવે છે,
ખાખરો, ખાખરો ખાઓ. એ ડબ્બામાં રહ્યો.
ખાલી જ રખો. દાળ ભાત કરવાના હોય.
એ રોમ. લેડા સ્કૂલમાં જવું નહીં? શાણ? એવું?
અરે તે હોજના 3 વાગે તો.
શી ખરે જ્યાં તો શેમાં હાડ્યા નહીં લ્યા.
હા, નહીં, એનું મુહૂર્ત બુરત ના હોય, હાડી ટાઈમ હોય.
ટાઈમ હોય લે, 8:30.
મુહૂર્ત હોય હાડા ગોડા ઝંડામાં છે મુહૂર્ત હોય.
તું લે 8
જો દિલ્હી ના ફરકાય તો.
તે તો મને ખબર હે, દિલ્હી ફરકાઈ ના પછી જ હોય.
આપણે ફરકાવ.
પણ મુહૂર્ત ના હોય એમ. આમાં કઈ મુહૂર્ત ના જોવાનું, સારું મુહૂર્ત.
એ બગડા ના જોજે.
શું કેવું?
દિલ્હીનો ધ્વજ મોદી ફરકાવ, દિલ્હીનો ધ્વજ મોદી ફરકાવતો અહીંયા.
ઓહો, મોદી જ ફરકાવે છે.
મોદી ના ફરકાવે, હું ફરકાવું.
કોણ ફરકાવે?
હું. તો ગાઈસ, હવે નિહાળમાં આવી ગયા છીએ. આજ પ્રોગ્રામ છે. આ બધા છોકરો બેનોએ ગોઠવી કાઢ્યો અને આ બધો ગામનો મહેમાન આવી ગયો બધો. શાળામાં બધી બહુ પબ્લિક આવી ગઈ છે. ખાસ બધો આવ્યો નહીં.
હલો. બાલિકાઓએ અંતરના ભાવથી આપ સૌનું સ્વાગત કરી દીધું. હવે ગામની અનોખી આંગણવાડીના નાના ભૂલકાઓ પણ પોતાના દેશ પ્રત્યેનો અથાગ પ્રેમ બતાવવા માગે છે. તો નાના નાના માસૂમ ચહેરા આપની સમક્ષ આવી રહ્યા છે સુંદર મજાનું દેશભક્તિ ગીત લઈને, જેના શબ્દો છે નન્ના મુન્ના રાહી હું. આંગણવાડીના ભૂલકાઓ વહેલા વહેલા ઉઠીને પણ સુંદર મજાની તૈયારી કરીને અહીંયા આવી રહ્યા છે. ઈલાબેન, મંજુલાબેન, બાળકોને સ્ટેજ ઉપર ગોઠવી દેશો. આદિવાસી નૃત્ય તો જોતા જ હોઈએ છીએ, પરંતુ અત્યારે ટ્રેન્ડિંગમાં જે સોંગ ચાલી રહ્યું છે, જે ચર્ચા રહ્યું છે, તે ગીત છે કે જેમાં એ લોકોનું રહેઠાણ અને એમના જીવન વિશેની ઉમદા વાતો કરવામાં આવી છે. તો ધોરણ 6ના વિદ્યાર્થીઓ આ આદિવાસી નૃત્ય લઈને આવી રહ્યા છે, જેના શબ્દો છે આદિવાસી જંગલ રખવાળા રે. મિત્રો, બહુ મજા આવશે તમને જોવાની. શાંતિથી આપણે કાર્યક્રમને નિહાળીશું. ઊભા ઊભા થાક લાગે તો બેસી જજો નીચે. ભયંકર કાળો.
ગૂગલ પે લાવે છે. ગૂગલ પે તો હોય તો ગૂગલ પે નહીં.
आ गए तुम लोग। मिलना चाहोगे मेरे साथियों से? तो देखो।
जी हाँ, मैं हूं व्हाट्सअप। पूरी दुनिया मेरी गिरफ्त में है। बच्चा, बूढ़ा या जवान, सब दीवाने हैं मेरे।
गूगल, गूगल नाम है मेरा। मैं वो भी जानता हूँ जो तुम्हारा भगवान भी नहीं जानता। फेक वर्ल्ड का बादशाह हूँ मैं, बादशाह।
આ બધા ભેલ કચોરી ખાવા બેસી જાઉં. મારા મમ્મીએ ખાવા માંડી, યશુ એ સર આવે છે ભેલ કચોરી ખોય અને હું એ છું, હું એ ટટકાવું છું. નહીં યશુ કોઈ? મજા આવે. મસ્તી ના, મસ્તી ના.
ઓકે. આ શું શરદી થઈ ગઈ યાર?
આ રીતના બંધાય લોટ? હા, મને તો ખબર જ નથી ત્યાં કે આ રીતના લોટ બંધાય.
તમારે બંધ હોય તો આવી તો.
હજી આટલો બધો દાળો છે અને આ લોટ બાંધવા બે જવાની શરમ નહીં આવતી?
એક જરાય નહીં.
હા.
છોકરો રાખવાનો નહીં.
તોડી કાઢ બેટા જાતે. હું તોડી કાઢું?
તોડી કાઢ.
હા યાર, હું તોડી આલું.
નહીં, મારા ઓલે નથી લાવવાની બૂમ બૂમ.
ગલ્લો બંધ થઈ ગયો.
ગલ્લો બંધ થઈ ગયો જોજે. હવે ખડામાં આવી ગયો હું તો. માં બુન તો હું કાપા ભટા ઉડાડ્યું ભટા.
ભટા તુલસી ભૂખ.
એવું.
તારા માથામાં મોશો છે તારા હતી.
આ જીવ રોવા મંડી, જીવ તો હસ્યો આવી ને બાપીને એટલે નહીં કોઈ તા.
એવું કરે.
કાકુ ઉતાર.
મોજા પહેરાવું.
મોજા.
આ પહેરી હો બેટા. હા, છોકરાને જો.
હા, એ તો ઘેર જઈને પહેરશે નહીં કોઈ. હા, હો. હું તો દૂધ માફીને આવી ગયો ઘેર. મારા મમ્મી તો લુગડો વાળા હ અને આ તો રોટલીઓ બનાવવા. ચેલું પાયું પપ્પા?
ડુંગળીઓ પાઈ, થોડો ઘઉં પાયા.
તઈ જ્યાં ત્યાં પાણી બંધ થઈ ગયું.
ઓછું ઓછું આમ.
હા.
એટલે વાર તોય જતો નહીં, ઠંડી ઠંડી પહેરવાનું.
કે ફોરેન જઉં છું.
તોય જતો નહીં.
શું કેવું?
ગમમાં જવું છે તમાકુ લેવા.
આ બધો ખાવા બેસી ગયો.
જય રાત કરો જય.
એ બંધ તો કે.
બસ બસ, આમ ખાઈ લાવો.